સવારના વાગી ગયા છે 9 ને વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું હોય. તો બધા મિત્રોને જય માતાજી. અને હવે દક્ષાભાભી જો જ્યાં દક્ષાભાભી જોડે જઈએ છીએ, આશા ભાભી તો શું નહીં, તો દક્ષાભાભી જોડે જઈશું. દક્ષાભાભી હું કામકાજ કરીશ? ચમ આજે વહેલા વહેલા રોટલી બનાવી દીધી?
આજે છોકરો પૂછ્યો થયો તે વહેલા વહેલા રોટલી બનાવી દીધી.
હું નાસ્તો ના બનાવ્યો એટલે રોટલી રંધી કાઢી.
હા, રમવા ગયા હતા તે હવે ઘેર આયા હું.
જય માતાજી.
જય માતાજી.
તે બધો છોકરો રમવા જતો રે.
હવ. ના આવ્યો ને હવે રોટલી બનાવી, હવે શાક બનાવી.
તે અમે નહીં ધોઈને અમે પાલ્યો છીએ.
હા.
તાણે મમ્મીને તો અમે ખેતરમાં આવ્યા અને અમે રોધીને અમે પાલ્યો છીએ. ખેતરમાં જઈને આવી ગયો.
હા, હેતમ જઈને આયા. હું નાવાનું કરીએ, હું નહીં નાખીએ, પછી ખાઈએ. તાણ.
અને મારા ભાઈ?
એ તાન નાખવા ગયા ઢોરવાના, હું સીધી આવી. આમ ચાર બાર નાખીને પછી નહીં ને ખાઈએ. તાર પછી તાર ચાર પૂરો કરવા જઈએ, એક વેળા થઈ જાય.
હાર હરો ધામ પર.
તાર શું કરવાનું ઢોરોનો બે.
તમે ચમ બેસી ગયો આટલા?
અમે આ રોધી બધીને બેઠો હોઈએ નહીં ધોઈ.
અને ઉર્વશી આવા? હા હા,
ઓહો.
આજ તો દક્ષા ભાભી પપ્પા આવે એટલે વાટ જોઈને બેઠો.
એ હાર.
અને આ છોકરો તો આ બાજુ એકોડા એક છે કણજો બોધ દીધા એકોડા. તે અમારે ગણેશ એક, વિશાલ એક, પેલી સાઈડ વજુ. કેટલા આયા? હા, કેટલા આયા?
હમ. વડનગર આ બાજુ આવી ગયા.
વડનગર આ બધા આવી જાય.
હમણાં હાલ આવી જાય.
હાલ આવી જાય.
બુનીને મેલવા.
હમ હમ વાટ જોઈને બેહી રહેજો આટલે કે હાલ આવે બાઈક.
હું વાત જોઈને જ બેઠી ને આટલા તા દવા આવે.
તાણ ઉર્વશી આવી?
આઈ બહાર જઈ.
બહાર જઈ. ઉર્વશી બોલતી જ નહીં. આઈને તો એ જઈને બદલાઈ દેખું. હા, બદલાઈ દેખું. તાણે કેટલી ના ગાળો, ડાયરેક્ટ ચા ગાળો એમ.
હવ.
તમે કઈ કઈ નો આવ્યા છો?
અમે ખાસો ટાઈમ થયો. દક્ષા ભાભી પપ્પા આવ્યા તો બુની તોકણ હતી તો મેકવા આવ્યા અને દક્ષા ભાભીએ ચા મેલ્યો. અમે તે ચા પીવાનું શરૂ છે.
પેલું લેવું ના લેવું, મમ્મા ફોન કરી કીધું ગાડી પડી ગઈ.
હું આ છોકરો રામે
જતા રહ્યા.
પી લીધો ચા?
કે ના ના નહીં જ્યાં કે હજી શું કહે તમે તો જવા દે ને, જતા રહી તો
આ મિલ્યા.
બધું તું કર.
હારું.
ફોન જો.
ના એ કીધું. હા, એને તો ફોન જોવું વિશે વધુ તો
તો દાડા રહેવું એટલે દિવાળ કામ નહીં અને રવાય.
આ રકાબી
મારા વાત.
પી લ્યો, વાટકો ભરીને તો ચા પીવા બેઠો.
એક દાડો આપણે તો કે બપોરે ખાઈ ને.
મજા આવે.
વજ્જા ઓલે મૂકો તમે ઠાર્યો.
ના, આ રકબી
480 ગણ્યો છે.
ચા ચા પીએ.
480 ગણી હું.
દક્ષાભાભી પપ્પા તો હેડે, દક્ષાભાભી હેડ્યો મેકવા, ચા પાણી કરીને હવે ઘરે હેડે. ઉર્વશીને મેળવા આવ્યા હતા. મહેમાન આયા તે જતા રહ્યા ને અમે તમે બધા ચા પીવા બેઠો.
હો, અમે ચા પીવા બેઠો છીએ.
ચા પી દો.
આજ તો નવા લુગડો પહેરીને બેસી ગયો. ચા જવાનું હે?
તો જવા નહીં પણ વળી આ શોખ થઈ ગયો પેજ કાઢવા દે.
પહેરી કાઢ્યો નવો લુગડો નહીં.
આજ હતી છેલ્લું નોરતું રાત્રિનું બાબરા પાના આપણા આજ નિવેદ થાય તે કીધું આજ નવા લુગડો પહેરવા દે. આજ આપણે નુમનું થાય વગડરીએ એટલે ગોમમાં કાલે આઠમનો બધો ગોમમાં જ હોય એટલે આપણે આ નુમનું રાખેલું હોય એટલે આજ નુમના દાડા એમની મનતા થાય એટલે આજ કીધું નવા લુગડો પહેરવા દે તાર.
હમ. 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 હમ.
આપણે બાબરા પાની મનતા નુમના દાડા રાખેલી કાયમથી.
ઓહો, હેડો આમાં આપણો તો બાબરાભાઈ જવાનું છે તે ફટાફટ કોમ પાલો ને.
ઓહો, પાલવાનું ફટાફટ.
હમ. હવ.
હા, આપણે આજ નિવેદ બાબરા પાનું આજ થશે.
હમ.
હા,
જતું કા લઉં.
આશા ભાભી શું નહીં, દક્ષા ભાભી બે હેડ્યો છીએ ગાયો પાન તે જો છો મારી ટોકર ઉપાડીને હેડ.
શું કરે, જતી રહી એમ.
તારે ને બે દાડા રવા જતી રહી નહીં.
બે દાડા રહેવા જ જવું છે.
હા, રિયાંશીને હોય તો હંગાત થોય.
આ બાવલે
હા બાઉલે નેકો કૂદો ભાઈ, તના તો નેકો કૂદવી જ પડે તાન છે ખેતરમાં આવવાનું એટલે
પોણી પોણી થઈ ગયું હોય તો.
લપસી ભોય પડીએ એવું થયું પણ હોય તો.
હા, છોકરો તો કેવો રમે, ઘર બનાવ્યો હું, કોઈ મંદિર બનાવ્યો હું.
તાન
મારા વિશાલને તો ચા પીવાય નહીં આય,
ચા પીવાય નહીં હે.
ખાવાય નહીં આય વાત તો.
હા, છોકરો તો તાન
હા, પીધો તો.
કે ચા પીધો તો.
હા, એટલે પીધો છે, ઘેર મોકલાય છે ને રસ્તાનું રે.
હમ.
હા, પણ એવું થઈ ગયું છે.
પાણી છોડી તું ને તો એ ભરિયાલો ને હું નાખ્યા આવું.
હવ
હમ.
સોનને ઢગલી ઢગલા તાનું કરો.
તાણ
આખા દાડાનું સોના ઉપર વાગી પહોંચી પાવડો છે જો
તાણ નહીં પાવડો તો વધારે નહીં.
ટોકર ભર દઉં.
ના તો કોમ પાલીને હુઈ ગયો, આ ફોન ફેદવા માંડ્યો બુનીન બી.
હવ રોધ્યું ને હવે ઊંઘ્યો.
હા, રોધીને અમે ઊંઘ્યો એમ.
હવ ફોન જોઈએ આવું રોસી બે.
હમ. અને ખાવાનું નહીં બધા
હજી વાર ખાવાની વેલા વેલા
વહેલા વહેલા પડશે.
એને પપ્પા આવે એટલે બસ ખાઈએ.
હમ.
અમે તો વેળા ઘણી.
હમ. શીખે કેટલા વાગે? કેટલા વાગે?
હજી તો 100 વાગ્યા નહીં.
હજુ સોયા નહીં વાગ્યા તા ના તો રંધાઈ ગયું વહેલા એમ.
એવો પેલા માતાજીને તાળને એવું કરવાનું ને વહેલા પાલ લે કે ખાઈ
ઓહો, બાબરાભાઈ જવાનું. હમ.
ખાઈ પીને વહેલા પાલ લે કે એટલે વહેલા રોધીએ.
હમ. હા.